ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી માવઠું પડી શકે છે એવી આગાહી કરવામાં આવી હતી. આપણે અત્યાર સુધી હવામાન નિષ્ણાંત paresh goswamiની આગાહી પણ સાંભળતા આવ્યા છે કે તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે જે એક રાઉન્ડ પૂરો થયો હતો, પરંતુ હજી પણ આગામી 3થી 4 દિવસ વરસાદ પડવાની શક્યતા છે તેવી પણ ક્યાંક આગાહી વ્યક્ત કરવામાં આવી હતી. આજના વિડીયોમાં જોવાનું છે કે હવે આગામી 4થી 5 દિવસનું વાતાવરણ કેવું રહેવાનું છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. આપણે જોયું હતું કે ઘણા બધા જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો હતો અને તેના જ કારણે ખેડૂતોને પણ એટલું જ નુકસાન જોવા મળ્યું હતું. પરંતુ જો વાત કરવામાં આવે સૌથી પહેલા તો આજના દિવસની, તો આજે કયા જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે જો તેના વિશેની વાત કરવામાં આવે તો ખાસ કરીને જે દરિયાકાંઠાના વિસ્તારો છે એની અંદર ગીર સોમનાથ છે, દીવ છે, અમરેલી છે, ભાવનગર છે, તેની સાથે જ આવશે ભરૂચ, સુરત છે, નવસારી છે, દમણ અને વલસાડ છે, દાદરા અને નગર હવેલી છે, ડાંગ છે, તાપી છે, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ આટલા જિલ્લાઓ છે એની અંદર ભારે વરસાદ પડી શકે છે તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ જે સૌરાષ્ટ્ર બાજુનો ભાગ હતો કે જેમાં અત્યાર સુધી આગાહી કરવામાં આવી હતી એવું દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ, જામનગર, રાજકોટ છે, મોરબી, સુરેન્દ્રનગર, ત્યાં ક્યાંય વરસાદની અત્યારે હાલ સંભાવના નથી. જો વાત કરવામાં આવે અમદાવાદની, તો અમદાવાદમાં પણ છેલ્લા ઘણા દિવસથી વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં નથી આવી. તેની સાથે આણંદ છે, ખેડા છે, ગાંધીનગર છે, મહેસાણા છે, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને ખાસ કરીને કચ્છમાં જે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી તે કોઈ જ જગ્યાએ હવે વરસાદ પડવાનો નથી. પરંતુ જો વાત કરવામાં આવે ગરમી વિશેની, તો હવે આ જ ગરમી છે તે વધી શકે છે તેવી પણ શક્યતા છે તે ક્યાંક વ્યક્ત કરવામાં આવી છે. હવે સીધી જ વાત કરી લઈએ તેના પછીના દિવસથી, તો હવે ધીરે ધીરે ગુજરાતમાં કમોસમી વરસાદ છે તે ઘટતો જાય છે. ખાસ કરીને જેના ઉપર કમોસમી વરસાદનું જોખમ ટોળાયું છે તે મોટા ભાગના દરિયાકાંઠાના વિસ્તારો છે કે જ્યાં વરસાદ પડી શકે છે. જો તેના વિશેની વાત કરવામાં આવે તો ખાસ કરીને ગીર સોમનાથ છે, દીવ છે, અમરેલી છે, ભાવનગર છે, તેની સાથે નવસારી, વલસાડ, દમણ, ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર અને દાહોદ આ જ જિલ્લાઓ છે કે જેની અંદર કમોસમી વરસાદ પડી શકે છે. એની જ સાથે એ દિવસે પણ ક્યાંય પણ સૌરાષ્ટ્રનું જુનાગઢ લઈ લો, પોરબંદર લઈ લો, દ્વારકા લઈ લો, જામનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, ત્યાં ક્યાંય વરસાદની આગાહી કરવામાં નથી આવી. તેની સાથે જો વાત કરવામાં આવે અમદાવાદ અને ગાંધીનગરની, તો અહીં ગરમીનો પારો છે તે વધારે ઊંચો જઈ શકે છે તેવી પણ શક્યતા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે હવામાન નિષ્ણાંત paresh goswami વિશે, તો તે પણ છેલ્લા ઘણા સમયથી કહેતા આવ્યા છે કે ગુજરાતમાં હજી પણ કમોસમી વરસાદ છે તે ખાબકી શકે છે. અને તેના જ ભાગરૂપે જો વાત કરવામાં આવે કે દરિયાકાંઠાના વિસ્તારોમાં હજી પણ આગાહી આપવામાં આવી છે કે હજી પણ આ જિલ્લાઓ છે કે જેની અંદર વરસાદ પડી શકે છે. જો વાત કરવામાં આવે એના પછીના દિવસની, તો ખાસ કરીને હવે આજે વરસાદ છે તે ધીરે ધીરે ઘટી રહ્યો હોય એવું પણ લાગી રહ્યું છે, કારણ કે અત્યાર સુધી ગીર સોમનાથ અને દીવની અંદર આગાહી કરવામાં આવતી હતી, પરંતુ ક્યાંક હવે એ આગાહી છે તે કરવામાં નથી આવી.
અહીં હવે ફક્ત અમરેલી, ભાવનગર, તેની સાથે નવસારી, વલસાડ, દમણ છે, ડાંગ છે, તાપી, નર્મદા, છોટાઉદેપુર અને દાહોદ છે. આટલા જ જિલ્લાઓની અંદર કમોસમી વરસાદ પડી શકે છે તેવું લાગી રહ્યું છે. સૌરાષ્ટ્રના જો વિસ્તારની વાત કરવામાં આવે તો અહીં પણ ક્યાંય વરસાદ દેખાઈ નથી રહ્યો. એટલે ખાસ કરીને હવે કમોસમી વરસાદનું જોર છે તે ગુજરાતમાં ધીરે ધીરે ઘટી રહ્યું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે જે સમયે હીટવેવના રાઉન્ડની શરૂઆત થવાની હોય છે એ જ સમયે વરસાદ આપણે જોયું હતું કે કમોસમી વરસાદ સમગ્ર ગુજરાતમાં જોવા મળ્યો હતો. ઘણી બધી જગ્યાએ ખેડૂતોના પાકોને પણ એટલું જ નુકસાન થયું હતું, પરંતુ હવે ક્યાંક આ વરસાદ છે જે ધીરે ધીરે હવે ઘટી રહ્યો હોય એવું પણ લાગી રહ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.